આપણને અહીં કોસેક ઓફ 75 ડિગ્રી બરાબર સેક ઓફ એક્સ આપવામાં આવ્યું છે. એક્સની કઈ કિંમત આ સમીકરણને સાચું બનાવશે? હવે આપણે અહીં કોસિકેન્ટ અને સિકેન્ટ વચ્ચેનો સંબંધ જાણીએ છીએ. Cosecant of 75 degree બરાબર સિકેન્ટ ઓફ 90 ઓછા 75 ડિગ્રી થશે. હવે 90 ઓછા 75 15 થાય, માટે આના બરાબર સિકેન્ટ ઓફ 15 ડિગ્રી, 15 અંશ, કારણ કે 75 વત્તા 15 90 થાય. માટે આપણે અહીં આ જવાબ પસંદ કરીશું. હવે જવાબ ચકાસીએ. વધુ એક ઉદાહરણ જોઈએ. કયો વિકલ્પ કોસેક ઓફ 80 ડિગ્રીને સમાન છે? કોઈ પણ એક જવાબ પસંદ કરો. આપણને અહીં કેટલાક વિકલ્પ આપ્યા છે અને તેમાંનો એક વિકલ્પ કોસેક ઓફ 80 ડિગ્રીને સમાન થશે. આપણે તે વિકલ્પ શોધવાનો છે. આપણે અહીં કોટિકોણનો ત્રિકોણમિતીય ગુણોત્તર શોધવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. તેના માટે મારે અહીં કોટિકોણનો સંબંધ લખવો પડશે. હવે આપણે જાણીએ છીએ કે જો મારી પાસે કોઈ પણ ખૂણો થીટા હોય તો કોસિકન્ટ ઓફ થીટા બરાબર સિકન્ટ ઓફ 90 ઓછા થીટા થાય. અહીં આ એક ગુણધર્મ છે અને આ ગુણોત્તરનો અર્થ શું થાય તે આપણે જાણીએ છીએ. હવે જો કોઈ પણ જગ્યાએ તમે મૂંઝવણ અનુભવો તો તમે આ પ્રમાણે કાટકોણ ત્રિકોણ દોરી શકો અને આ ગુણોત્તરની ચકાસણી કરી શકો. ધારો કે અહીં આ ખૂણો થીટા છે. કોસિકન્ટ એટલે કર્ણના છેદમાં સામેની બાજુ. હવે જો આપણે આ ખૂણો લઈએ 90 ઓછા થીટા, તો અહીં આ 90 ઓછા થીટા છે અને તેના માટેનો તે જ સમાન ગુણોત્તર લઈએ તો હવે આ ખૂણા માટે આ કર્ણના છેદમાં પાસેની બાજુ થાય. તેથી જો આપણે આ જ સમાન ગુણોત્તરની વાત કરીએ તો અહીં આ ખૂણા માટે તે સિકેન્ટ થશે. અહીં આ સિકેન્ટ ઓફ 90 ઓછા થીટા થાય અને અહીં આના બરાબર કોસિકન્ટ ઓફ થીટા થાય, કોસિકન્ટ ઓફ થીટા. જ્યારે પણ તમે મૂંઝવણ અનુભવો ત્યારે તમે આ પ્રમાણે ચકાસણી કરી શકો. હવે અહીં આપણે થીટાની કિંમત મૂકી શકીએ, જે 80 અંશ છે. માટે આના બરાબર સિકન્ટ ઓફ 90 ઓછા 80, માટે તેના બરાબર secant of 10 degree થાય. માટે અહીં આપણે આ વિકલ્પ પસંદ કરીશું અને હવે તેનો જવાબ ચકાસીએ. હવે વધુ એક ઉદાહરણ જોઈએ. અહીં આપણને પૂછવામાં આવ્યું છે કે કયો વિકલ્પ કોસાઇન ઓફ 1 ડિગ્રીને સમાન છે. આપણે જાણીએ છીએ કે જેવી રીતે સિકન્ટ અને કોસિકેન્ટ સંબંધ ધરાવે છે તેવી જ રીતે સાઇન અને કોસ પણ સંબંધ ધરાવે. માટે અહીં આપણે લખી શકીએ સાઇન ઓફ થીટા બરાબર સાઇન ઓફ થીટા બરાબર કોસાઇન ઓફ 90 ઓછા થીટા, 90 ઓછા થીટા. જો તમને અહીં ફરીથી મૂંઝવણ હોય તો તમે ફરીથી કાટકોણ ત્રિકોણ દોરીને તેની ચકાસણી કરી શકો. માટે અહીં આના બરાબર કોસ ઓફ 90 ઓછા 1 થાય અને તેના બરાબર કોસ ઓફ 89 ડિગ્રી થાય. માટે અહીં આ સાઇન ઓફ 89 ડિગ્રી થશે. જવાબ ચકાસીએ. હવે અંતિમ ઉદાહરણ જોઈશું. ટેન ઓફ 8 ડિગ્રી બરાબર કોટ ઓફ એક્સ. અહીં એક્સની કિંમત શું થાય? આપણે ફરીથી કોટિકોણના સંબંધનો ઉપયોગ કરી શકીએ. ટેન ઓફ 8 ડિગ્રી બરાબર કોટ ઓફ 90 ઓછા 8 થાય. તમે ફરીથી ત્રિકોણ દોરીને તેને ચકાસી શકો. હવે 90 ઓછા 8 72 થાય. માટે અહીં આપણો જવાબ 72 આવશે. આપણે જવાબ ચકાસીએ. વધુ એક ઉદાહરણ જોઈએ. કોટ ઓફ 23 ડિગ્રી બરાબર ટેન ઓફ એક્સ. અહીં આપણે સંબંધ જાણીએ છીએ અને કોટ ઓફ 23 ડિગ્રી બરાબર ટેન ઓફ 90 ઓછા 23 લખી શકાય. જો તમને ફરીથી મૂંઝવણ હોય તો તમે કાટકોણ ત્રિકોણ દોરી તેને ચકાસી શકો. હવે 90 ઓછા 23 67 થાય. માટે ટેન ઓફ 67 ડિગ્રી. અહીં 67 પસંદ કરીએ અને જવાબ ચકાસીએ.